શેઠ, માણાની જરૂર હોય તો કયો, તમે કયો ને ઈ કામ કરી નાખી. ઘરનું કયો તો ઘરનું, દુકાનનું કયો તો દુકાનનું.
હું માણા કેદું નો ગોતતો જ તો, કાલથી કામે આવી જજે.
અરે કાલની ક્યાં કરો છો, અત્યારથી જ કામે લાગી જાવ શેઠ.
મારો દીકરો આ તો 5G કારીગર નીકળ્યો.
અ શેઠ, આ દુકાન છે કે ચકલી ચોરો? હાવ આમ હોય. હાલો, હરખું કરી નાખું છું. આ શેઠ, શેઠ ઉભા રહ્યો. હું હોઉં ને તમારે તાળું ખોલાય?
તું ક્યારે આવ્યો?
ક્યારું નો શેઠ. હાલો હાલો, અંદર બી આવો. એટલે મારી બેટી ખંજવાળ બહુ આવે.
આ શેઠે કપલી આપી દ્યો.
હાલો, આપી દો.
અ શેઠ, તમે હું કામ ઊભા થાવ છો?
વાહ, આ તમારા માણાના વખાણ તો આખા ગામમાં થાય છે.
લે, હું બહાર જાઉં છું.
અ શેઠ, ક્યાં જાવ છો?
ગાડીમાં પેટ્રોલ પતી ગયું છે.
અરે શેઠ, હું જાઉં છું, બેહો તમે, બેહો તમે.
પણ એમાં ઠામુકું પેટ્રોલ નથી.
અરે ઉપાધિ કરો માં, હું દોરવીન પુરાઈ આવીશ.
ડુંગળી બટાકા લઈ આવવાના છે.
અ શેઠ, હું લઈ આવું છું.
પણ એ ઘરનું કામ છે.
હું કાંઈ અજાણ્યો છું? લાવો, લઈ આવી દઉં. અ શેઠ, ઘરે દઈએ આવો.
આ કેમ મૂંઝાઈ ગયો? હું થયું છે?
આ ગામડેથી ફોન આવ્યો તો બાપાને દવાખાને દાખલ કર્યા છે. ડોક્ટરે ઓપરેશન માટે લાખ રૂપિયા માંગ્યા છે. હવે લાખ રૂપિયા મને કોણ દે?
અરે એમાં મૂંઝાય હું ગયો? લાખ રૂપિયા હું દઉં? હાલે, તું મારા દીકરા જેવો જ છો. બાપાનું ઓપરેશન કરાવીને આવજે હો.
શેઠ, તમારો એહસાન આખી જિંદગી નહીં ભૂલું. તો ગાડી લઈને જાઉં. એ આનું શું છે?
એના 50,000.
આ ફોર વ્હીલ નું?
ઈ લાખ રૂપિયા.
અરે લાખની કાકી લાય ચાવી.
આલ્યો શેઠ.